રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની પાસા હેઠળ કરાયેલ ધરપકડના વિરોધમાં ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની કોઈ સામાન્ય ગુનાના કામ સબબ પાસા હેઠળ ધરપકડ કરી લેવાઈ હતી. પીટી જાડેજા સામે રાજકીય કિન્નાખોરી રાખી પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી હોય, જેના વિરોધમાં ગોહિલવાડ રાજપૂત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા ગોહિલવાડ રાજપૂત સમાજના આગેવાનો, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ક્ષત્રિયનું આંદોલન અસ્મિતા આંદોલન થયેલું વાત કરી છે, કદાચ ધમકી રૂપની વાત કરી છે, તો એમાં પાસા લાગુ પડતા નથી એવું અમને સ્પષ્ટપણે માની છે. કારણ કે આ જે પાસાની અંદર જેની ધરપકડ થઈ છે રાજકીય કિન્નાખોરીના હિસાબે જ થઈ છે. કારણ કે અસ્મિતા આંદોલનની લડત જે આપી હતી અમે ક્ષત્રિયોએ રાજકોટની લોકસભાની ચૂંટણી વખતે જે કાંઈ અમે આપેલી એ રાજકીય કિન્નાખોરીની સામે પાસાની ધરપકડ કરવામાં આવે છે. ખરેખર આ ધરપકડને ગોહિલવાડ રાજપૂત સમાજ અને ગોહિલવાડની તમામ સંસ્થાઓ આ ધરપકડને કડક જે કાંઈ અમારી સંકલન સમિતિ આદેશ કરશે તે પ્રમાણે આંદોલન કરશું. અને આપણે વિનંતી કરવા આવ્યા છે કે વહેલામાં વહેલા મારો અવાજ સરકાર સુધી પહોંચે અને એને આમાંથી મુક્ત કરે.
તમારી રજૂઆત યોગ્ય ફોરમ ઉપર પહોંચાડશું.
સાથે અન્યાય થયો એને છોડવામાં નહીં આવે. પાસાની અંદરથી જો છોડવામાં નહીં આવે તો આવતા દિવસોમાં અંદર સમગ્ર ગુજરાતની અંદર યુવા રાજપૂત સંઘ, ગુજરાતની સંકલન સમિતિ અને ગોહિલવાડની તમામ સંસ્થાઓ ઉગ્ર આંદોલન કરશે. અને ઉગ્ર આંદોલનની અંદર જે કાંઈ વર્તમાન સરકારને એને વર્તમાન સરકાર કોઈ આજ્ઞા. આજરોજ અમે પીટી જાડેજા અમારા રાજકોટના ક્ષત્રિય સમાજના આગેવાન છે અને અખિલ રાજપૂત યુવા સંઘના ઓલ ઇન્ડિયાના પ્રમુખ છે. તેની બે દિવસ પહેલાં પાસાની અંદર ધરપકડ કરી થઈ છે. ખરેખર આ પાસાની ધરપકડને અમે ગોહિલવાડ અને ગોહિલવાડની તમામ સંસ્થાઓ પહેલાં તો સખ્ત શબ્દોમાં વખોડી કાઢી, કારણ કે આમાં પીટી જાડેજા સામે કોઈ પણ એવો ગુનો બનતો નથી. કારણ કે મંદિરની એક સામાન્ય આરતી બાબત કોઈ માણસ સાથેની ચર્ચાઓ થઈ છે, જેના કારણે એક ટેબલ જામીનનો કદાચ ગુનો બનતો હશે, પરંતુ પાસા નીચે પકડી આ રાજકીય કિન્નાખોરી રાખી હોય એવું અમને સ્પષ્ટપણે દેખાય છે. તો આ પીટી જાડેજાને વહેલામાં વહેલી તકે છોડવામાં નહીં આવે તો આવતા દિવસોમાં યુવા રાજપૂત સંઘ ગુજરાત અને સંકલન સમિતિ જે કાંઈ કાર્યક્રમોને આપશે અમને સમગ્ર ગુજરાતમાંથી રાજપૂત સમાજો એમાં જોડાઈ આ આંદોલન ઉર્ગમ ઉગ્ર કરશે. સંકલન સમિતિ અને રાજપૂત યુવા સંઘ જે કાંઈ કાર્યક્રમો આપશે તે આવતા દિવસોમાં જો આને નહીં છોડવામાં નહીં આવે તો આના પડઘા ભાજપની રાજકીય આગેવાનો ઉપર પડશે અને સરકાર પર પડશે, કારણ કે આમાં સ્પષ્ટપણે દેખાય છે અમને કે રાજકીય કિનાખોરીથી જ આ પગલું ભરાણું છે. આ પીટી જાડેજા કોઈ એવો ગુનેગાર નથી.